અને આ ઘઉં જોઈને એક જ ગીત યાદ આવે તો કયું? કે હું કે ખેતો પે એ કેમ કેમ મુખવાસ કહેતા હોય કે માવો કહેતા હોય, જે કોઈ ભાઈઓને ખાવો હોય તો એ આવો આપણે મુખવાસ. અમારે તો અહીંયા માવો કહે છે, તમારે શું કહેતા હોય કોમેન્ટમાં કહેજો. અમારે માવો કહે છે, ઘણી જગ્યાએ મુખવાસ પણ કહે છે. અને આ અમારા ઘઉં છે, તમે ઘઉં જોઈ શકો છો. મુખવાસ આપણો, જે કોઈ મુખવાસ ખાવો હોય તો કહેજો. જુઓ, આપણે પાસે પીળો પાર્સલ ખાવાવાળા છે. અને સામે જો એક પતંગ એક ભાઈ પણ સકાવે છે, દેખાતી હોય તો. ખેની દે આપણે પાણી વાળવી ભાઈ, ભાઈ આપણે પાણી વાળીને જલસા કરવાના એકલા. પાણી વાળો જલસા કરો, પાણી વાળો જલસા કરો. માવો ખાઈ લીધો. હા, અને આપણે તો આ સાંજ લગીને પાણી જ વાળવાનું છે, બીજું કંઈ કરવાનું જ નહીં. આમ કરીને પાણી જોઈ લેવાનું, પાછો પગ લઈ લેવાનું. હવે પેલા આપણે તો પગરખા પહેર્યા છે, પગરખા તો સબ બહાર કાઢવા જવા જશે કે નહીં તો કહો. તો હું શેઠા બાજુ ગયો ત્યાં આ એક ઝાડું દેખાણું. આનું નામ તમને જે કોઈને આવડતું હોય તો એ કહેજો, નકર પછી એમાં આપણને તો આવડે છે. કોમેન્ટમાં નામ કહો, આગલા વિડીયોમાં તમને એનો જવાબ આપી દેવામાં આવશે. આમ જો જ્યાં લગીન નજર જાય ક્યાં લગી લીલું સમ, એક તો મોજા આવે, મજા મોજ મોજા આવે. તમને કોઈને મોજા મોજા આવતી હોય હમ? અને આજે પતંગો કેટલાએ લૂંટી છે એ થોડી કોમેન્ટમાં કહી દેજો. હારા લૂંટેર્યો એ પતંગોના લૂંટાર્યો. આજે જેટલા એ પતંગો લૂંટી હોય કોમેન્ટમાં કહેજો. હવે આપણો કેરો પગી ગયો છે તો આપણે હવે નાકું વાળી આવી. અને કેરા છે બહુ લાંબા, એટલે તો બહુ હાલવું પડે છે.
અને હવે નાકો વાળી નાખ્યું છે આપણે. અને જો અહીંયા લસણ છે, લસણ છે, કોથમીર ને ફૂલડા પણ આવી ગયા, મેથી છે. એ કૂવો છે, દેખો લો રે ખેલો. वो मीटर बोलते हैं, वो इसको बोलते हैं ટીચી ટીચી ટીચી. અને હવે નાકો વાળી નાખ્યું છે આપણે. અને જો અહીંયા લસણ છે, લસણ છે, કોથમીર ને ફૂલડા પણ આવી ગયા, મેથી છે. એ કૂવો છે, દેખો લો રે ખેલો. वो मीटर बोलते हैं, वो इसको बोलते हैं ટીચી ટીચી ટીચી. આ ઉપર તમે ટીસી જોઈ લીધું છે. અહીંયા આપણો આ બ્લોગ પૂરો કરવામાં આવે છે. જય રામાપીર, જય સોમમાં, જય કિકમે, જય ખોડિયારમાં. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.